હાલો મારા કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. આજે તમારી માટે લઈને આવી ગયો છું મેસી બાઉતેર પચાસ. ટીપ ટોપ કન્ડિશન છે. અને મોડલની વાત કરીએ ને તો બે હજાર બાવીસ એકવીસ નું મોડલ રહેવાનું છે. અને આની કિંમતની વાત કરીએ ને તો કિંમત મારે તમને છેલ્લે કેવી, નકર તમે કોઈ આખો વિડીયો નહીં જોવો. ને વાયરથી માંડીને ટાયર સુધી ટીપ ટોપ કન્ડિશનમાં છે. અને મોટા ટાયરની વાત કરીએ તો તમને આમાં મોટા ટાયર ચૌદના ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ને બેટરી ટ્રેક્ટરમાં નવી છે, સાવ નવી. ને ફક્ત ને ફક્ત એકવીસો એકવીસો કલાક જ ચાલેલ ટ્રેક્ટર છે. ને આની કિંમતની વાત કરીએ તો કિંમત તમને કહી જ દઉં હવે. બે હજાર કિંમત આની રાખેલ છે ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા. ને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની ફિટિંગમાં છે, કોઈ પણ ફોલ્ટ નથી અને જવાબદારી સાથે ટ્રેક્ટર આપણે આપી દેવાનું છે. ટ્રેક્ટરની વધુ માહિતીમાં વાત કરીએ તો પાવર સ્ટેરિંગ રહેવાનું છે તમારા ટ્રેક્ટરમાં, આપણા ટ્રેક્ટરમાં, અને ઓઇલ બ્રેક રહેવાની છે, પાવર સ્ટેરિંગ ટોટલી જવાબદારી સાથે ટ્રેક્ટર આપી દેવાનું છે અને કોઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં, આખું ટ્રેક્ટર ઓરિજિનલ. અને આ તો જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત મૂકવા માંગતો હોય તમારે વાહન લે વેચ માટે, તો નંબર આપેલ છે, એમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો, અથવા તમે વોટ્સઅપ કરીને આડા મોબાઈલનો વિડીયો અથવા ફોટા મોકલી દેજો. તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં મૂકી દેવામાં આવશે વ્હીકલ અપડેટ ચેનલ ઉપર. ને અને આવા જ વિડીયો બીજા જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો વ્હીકલ અપડેટને, એટલે જેથી તમને આવા નવા નવા વિડીયો તમને મળતા રહે.